જોહાર, જય આદિવાસી. આદિવાસી ગુજરાત ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજથી લગભગ એક વર્ષ પહેલાં એટલે કે ચૌદ જૂન બે હજાર ત્રેવીસના રોજ દેગામા ગામમાં સવારમાં જ ઉદ્ઘાટન કર્યા વગરનો જે પુલ છે તે ધસી પડ્યો હતો. અને આજે પરિસ્થિતિ એવી છે કે આટલા સમય બાદ પણ આ જે પુલ છે એ પુલનું ફરી નિર્માણ કરવા માટેની કોઈ પણ કાર્યપદ્ધતિ નથી થઈ રહી. તમે મારી પાછળ જોઈ શકો છો, આ જે પુલ છે તે તમે જોઈ શકો છો કે હજુ પણ એ પુલનું જે ફરીથી નિર્માણ કરવાનું કામ છે તે શરૂ નથી કરવામાં આવ્યું. અને એના કારણે ખાસ કરીને જે દેગામા ગામના લોકો છે, વેડછી ગામના લોકોને છે, એટલે કે આપણે કહી શકીએ કે વાલોડ તાલુકાના જે લોકો છે એમને અવર જવર માટે તકલીફ પડી રહી છે. બીજું એ કે આ સાઈડ પર તમે જોઈ શકો છો, આ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ ટેમ્પરરી ડાયવર્ઝનમાં પણ હાલમાં જ જે સ્થાનિક છે એમની સાથે વાત કરતાં એવું ખબર પડી કે અહીં પણ આ રસ્તો પણ ખરાબ થઈ ગયો હતો અને તેના પર પણ હમણાં કપચી અને એ પાથરવામાં આવ્યું છે. પરંતુ પરિસ્થિતિ એ છે કે અહીંથી લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. હવે અહીંના જે ગ્રામજનો છે એમની સાથે વાત કરીશું કે શું પરિસ્થિતિ છે. તો આપણી સાથે કૌશિકભાઈ છે. કૌશિકભાઈને પૂછીશું કે કૌશિકભાઈ, આ જે પુલ તૂટી પડ્યો એના પછી શું તકલીફ વેઠવું પડે છે તમારે?
તકલીફ તો અહીંના અમારા ગામના ખેડૂત છે એ લોકોને તકલીફ ઘણી બધી થતી છે. જ્યારે કંઈ ખેતરમાંથી લાવવા જવાનું રહી એ લાવી શકતા નથી. બારથી આઠ કિલોમીટર ફેરાવો બાજીપુરા થઈને આવવું પડતું છે. હમણાં તો એમ જોવા જઈએ તો બાજીપુરાનો પુલ તોડી નાખવામાં આવેલો છે, તો સુમુલ ડેરી સુધી જવું પડતું છે તો ખાસું એમ લાંબુ પડતું છે, તો ખેડૂતને પોસાતું એવું નથી.
તોડી નાખવામાં આવેલો.
તો એવી માંગણી છે કે આ પુલને જલ્દીમાં જલ્દી કામ ચાલુ કરવામાં આવે અને નવો બનાવવામાં આવે. આ પુલ તો એકદમ બેકાર જ છે એવું દેખાઈ રહ્યું છે, કેમ કે કોઈ હજુ અધિકારી કે કોઈ જોવા પણ આવતું નથી. હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ આ બાયપાસ આપેલો છે, એના પર જો થોડું મટીરિયલ પાથરીને રિપેર કરી ગયા છે, પણ ખાડા તો છે જ, તો પણ કોઈ જવાબદારી વ્યક્તિ કોઈ આવતું નથી કે અહીં શું થઈ રહ્યું છે જોવા માટે કે એની ઇન્ક્વાયરી કરવા પણ આવતા નથી.
તો આ જે પુલ તૂટી પડ્યો તો ત્યારબાદ કોઈ અધિકારી અહીં નથી આવ્યા હજુ?
હજુ તો એમ તો મારા ધ્યાનમાં જોવાતા આવેલા નથી. હું પણ અહીંયાથી સ્કૂલના છોકરા લઈને જાઉં છું, બીજા પણ ગાડીઓ ગાડી આવતી છે. સ્કૂલ સ્કૂલ કે નોકરીવાળાને બહુ તકલીફ પડે છે. એ એવું જ એવી રીતને ખેડૂત ખાસું એ લોકોને ખેડૂત છે એ લોકોને તો તકલીફ છે જ.
અને આ જે ડાયવર્ઝન આપવામાં આવેલો છે બાજુમાંથી, તો એ જોઈને તો એવું લાગે છે કે એની જે હાઇટ છે તે કદાચ ચોમાસામાં રસ્તો બંધ જ થઈ જતો હશે, કાં તો પાણી ઉપર ફરી વળતું હશે.
હા, એ તો છે જ. આ જૂન આવશે એટલે એ રસ્તો બંધ થઈ જશે ને પછી તો એમ ફેરાઓ લઈને જ જવું પડતું છે. ખેડૂત હોય કે પછી નોકરિયાત હોય કે રોજગાર મેળવતા અમારા આદિવાસી ભાઈઓ બહેનો હોય, એ લોકોને ખાસું ફેરાવો લાગ થતો હોય છે.
તો અહીંની પરિસ્થિતિ આ છે. અને અહીં જે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તો એ ડાયવર્ઝનનો પણ તમે રસ્તો જોશો તો ત્યાં એક જ વાહન જઈ શકે એવડો એટલો જ પહોળો રસ્તો છે. એટલે સામા સામે જો વાહન આવી જાય તો એક વાહને બીજા કિનારે ઊભું રહેવું પડે છે અને બીજું જે વાહન છે તે પસાર થાય છે પછી જ પેલું વાહન જઈ શકે, એ પરિસ્થિતિ છે. અને આ પુલના કારણે આ જે પુલ તૂટી પડ્યો છે એના કારણે જે સમગ્ર અહીંનો વિસ્તાર છે તે વિસ્તારના લોકોને અવર જવર માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. તો અને અહીંના જે સ્થાનિક છે એમના જણાવ્યા પ્રમાણે કે કોઈ પણ જે ચૂંટાયેલા સરપંચ હોય, તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય કે પછી ધારાસભ્ય હોય તો તે પણ આ બાબતે કોઈ પગલાં નથી રહી લઈ રહ્યા અને એમણે પણ કોઈ રજૂઆત કરી નથી. તો આ થકી અમારી એ જ માંગણી છે કે અહીંના જે આ પુલ છે એ પુલનું કામ જલ્દીથી જલ્દી શરૂ કરવામાં આવે, જેથી કરીને અહીંના લોકો જે તકલીફ ભોગવી રહ્યા છે તેનો અંત આવે. અને ચોમાસામાં પહેલાં સ્થાનિકોએ કહ્યું તે પ્રમાણે કે આ રસ્તો બંધ કરી દેવામાં આવે છે, તો એના કારણે એમણે આખું બધું ફરીને જવું પડે છે અને એનાથી એમને વીસથી પચીસ કિલોમીટર જેટલો ફેરાવો થાય છે. તો આવનારા સમયમાં હવે જોવાનું રહ્યું કે આ પુલનું જે કામ છે તે ક્યારે શરૂ થાય છે અને કેટલા સમયમાં નિર્માણ પામશે, અને જો નિર્માણ કાર્ય શરૂ પણ થાય તો કયા પ્રકારની ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવશે તે પણ હવે જોવાનું રહ્યું. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાકી કરી લેજો. જોહાર, જય આદિવાસી.